નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું. છઠ્ઠો દાખલો. તો અહીંયા આદેશ રીતમાં પહેલાં તો સમીકરણના નામ આપીશું. આ સમીકરણ એક, આ સમીકરણ બે. હવે સમીકરણ એક અને બેમાંથી કોઈ એક સમીકરણ લઈશું આપણે, જેમાંથી એક્સ અને વાય, એક્સ અથવા તો વાયને આપણે કર્તા બનાવીશું. તો અહીંયા સમીકરણ એક પરથી આપણે એક્સને કર્તા બનાવીશું. તો અહીંયા લખીશું સમીકરણ એક પરથી, સમીકરણ એક પરથી સમીકરણ એક અહીંયા સાદુરૂપ આપીએ પહેલાં સમીકરણ એકનું, તો અહીંયા ત્રણનો ગુણાકાર અહીંયા થશે, એ જ પ્રમાણે બેનો ગુણાકાર પાંચ જોડે થશે અને નીચે બંનેનો ગુણાકાર. તો ત્રણનો ગુણાકાર ત્રણ એક્સ જોડે થાય તો એ નવ એક્સ થશે, ઓછા બેનો ગુણાકાર પાંચ જોડે એટલે દસ વાય થશે અને છેદમાં બેનો ગુણાકાર ત્રણ જોડે એટલે બે ગુણ્યા ત્રણ છ અને બરાબરની આ બાજુ માઇનસ બે. હવે આ છ હતા એનો ગુણાકાર માઇનસ બે જોડે થશે એટલે કેટલા થવાના? માઇનસ બાર, ચૌદ બાર. માટે નવ એક્સ ઓછા દસ વાય બરાબર માઇનસ બાર થશે. હવે આપણે એક્સને કર્તા બનાવવો છે, તો એક્સને કર્તા બનાવવો હોય તો આ માઇનસ દસ વાય બરાબરની આ બાજુ જશે તો પ્લસ દસ વાય થશે, તો બરાબરની આ બાજુ શું રહેશે? પ્લસ દસ વાય ઓછા બાર તો હતા જ, અને જે આ એક્સ જોડે નવ ગુણાયેલો છે એ જશે છેદમાં, બરાબર. તો એક્સ બરાબર કિંમત મળી આપણને દસ વાય ઓછા બાર છેદમાં નવ. તો આ થયું આપણું સમીકરણ ત્રણ. હવે અહીંયા સમીકરણ ત્રણની કિંમત આપણે લીધી શેમાંથી? એકમાંથી, એટલે મૂકીશું કઈ? સમીકરણ બેમાં મૂકીશું. અહીં લખીશું એક્સની કિંમત, એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા, બેમાં મૂકતા. તો સમીકરણ બે હતું એક્સ છેદમાં ત્રણ, પણ એક્સની કિંમત તો હતી દસ વાય ઓછા બાર છેદમાં નવ અને એના છેદમાં ત્રણ હતા એટલે નવના ગુણાકારમાં આવી જશે, વત્તા વાય છેદમાં બે બરાબર તેર છેદમાં છ થશે. હવે સાદુરૂપ આપીશું તો માટે દસ વાય ઓછા બાર, નવનો ગુણાકાર કોની જોડે થશે? ત્રણ જોડે થશે, એટલે સત્યાવીસ રહેશે અહીંયા, વત્તા વાય છેદમાં બે બરાબર તેર છેદમાં છ. હવે લસા લેવો હોય તો ક્રોસ ગુણાકાર કરવાનો, એટલે સત્યાવીસનો ગુણાકાર વાય જોડે અને બેનો ગુણાકાર દસ વાય ઓછા બાર જોડે, એટલે બેનો ગુણાકાર દસ વાય ઓછા બાર જોડે થશે તો શું મળશે આપણને? વીસ વાય ઓછા ચોવીસ, અને સત્યાવીસનો ગુણાકાર વાય જોડે થશે તો વત્તા સત્યાવીસ વાય, અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે સત્યાવીસ અને બેનો ગુણાકાર સત્યાવીસ ગુણ્યા બે ચોપન. આ સાઈડે શું રહ્યું? તેર છેદમાં છ. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો વીસ વાય વત્તા સત્યાવીસ વાય કેટલા મળશે આપણને? સુડતાલીસ વાય, સુડતાલીસ વાય ઓછા ચોવીસ તો હતા જ, અને આ ચોપનનો ગુણાકાર થશે તેર છેદમાં છ જોડે, એટલે બરાબર તેર છેદમાં છ ગુણ્યા ચોપન. હવે આનું સાદુરૂપ આપીશું તો નવ ગુણ્યા છ ચોપન થશે, એટલે અહીંયા નવ રહેશે, બરાબર. માટે સુડતાલીસ વાય ઓછા ચોવીસ બરાબર તેરનો ગુણાકાર નવ જોડે, એટલે તેર ગુણ્યા નવ, તો તેર ગુણ્યા નવ થશે એકસો ને સત્તર, એકસો સત્તર. હવે સુડતાલીસ વાયના કરતા બનાવીશું તો સુડતાલીસ વાય બરાબર ચોવીસ કઈ જવાના? એકસો સત્તર જોડે, એટલે કે ચોવીસ માઇનસ ચોવીસ હતા એના પ્લસ ચોવીસ થવાના, એટલે એકસો સત્તર સત્તરમાં ઉમેરી જશે, તો એકસો સત્તર વત્તા ચોવીસ એટલે કેટલા મળશે? એકસો ને એકતાલીસ. હવે વાયના કરતા બનાવીએ અહીંયા તો વાય બરાબર એકસો એકતાલીસ છેદમાં સુડતાલીસ થશે. હવે એકસો એકતાલીસ છેદમાં સુડતાલીસ, તો આપણને ખબર છે સુડતાલીસ ગુણ્યા ત્રણ એકસો એકતાલીસ થશે, તો વાયની કિંમત કેટલી મળશે આપણને? માટે વાય બરાબર વાય બરાબર ત્રણ મળશે. ઓકે, હવે આ વાયની કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકીશું, તો અહીં લખીશું વાયની કિંમત કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, સમીકરણ ત્રણ શું હતું? એક્સ બરાબર એક્સ બરાબર દસ વાય, દસ વાય, વાયની જગ્યાએ ત્રણ મૂકીશું, ઓછા બાર અને છેદમાં નવ. તો દસ ગુણ્યા ત્રણ કેટલા થાય? ત્રીસ. ત્રીસ ઓછા બાર કેટલા થશે? અઢાર. એટલે અંશમાં અઢાર રહેશે, છેદમાં નવ. તો એક્સ બરાબર અઢાર છેદમાં નવ, માટે એક્સ બરાબર શું મળશે આપણને? નવ ગુણ્યા બે એટલે નવ દુ અઢાર, એટલે એક્સ બરાબર મળ્યા બે. આ થઈ ગયો ઉકેલ. તો અહીં લખીશું, આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ ત્રણ છે.